નમસ્કાર મિત્રો, સમગ્ર ગુજરાતમાં જ્યારે સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શનો આવવાના છે ત્યારે ગીર વિસ્તારમાં જ્યાં ઇકોઝોન લાગુ થવાનો છે એ વિસ્તારોની અંદર જ્યાં પેટા ચૂંટણીઓ આવવાની છે, આ પેટા ચૂંટણીઓ માત્ર ચૂંટણીઓ નથી, આ ચૂંટણીના પરિણામો ઉપરથી ઇકોઝોન મુદ્દે ગીરના લોકોનું ભવિષ્ય નક્કી થવાનું છે. આ ચૂંટણીના પરિણામો ઉપરથી ગીરના લોકોની સંપત્તિનું ભવિષ્ય નક્કી થવાનું છે. ત્યારે એ ગીર વિસ્તારને ઇકોઝોનથી બચાવવા માટે અને આપણી સંપત્તિ ઝીરો ન થઈ જાય એ રોકવા માટે ત્યાં સત્તાધારી પક્ષ કે જે ઇકોઝોન લાવવા માગે છે એ સત્તાધારી પક્ષ ભાજપને આ પેટા ચૂંટણીમાં રોકવા ખૂબ જરૂરી છે. કારણ કે ઇકોઝોનના આટલા વિરોધ પછી પણ જો આ પેટા ચૂંટણીઓમાં ત્યાં ભાજપ જીતે છે અથવા ભાજપ જીતની પણ નજીક પહોંચે છે અથવા ભાજપનો જનાધાર જે પેલી ચૂંટણીમાં આગળની ચૂંટણીઓમાં હતો એટલો ને એટલો જળવાઈ રહે છે, તો સત્તાધારી પક્ષને એ સમજાશે કે ઇકોઝોનની વાત લાવવાથી કે ઇકોઝોન આવવાથી અમારી વોટ બેંકમાં કોઈ ફેર પડતો નથી અથવા અમારી જે જનતા પ્રત્યેની જે નારાજગી છે એ માત્ર બહાર દેખાય છે, મતમાં દેખાઈ રહી નથી. અને જો એવું થશે તો તમે લખીને રાખો, 100% સત્તાધારી પક્ષ ધીમે ધીમે ઇકોઝોનને ત્યાં લાગુ કરવા તરફ આગળ વધશે. આ વાસ્તવિક વાત છે, કારણ કે ઇકોઝોન ન લાગુ કરવા માટેનું કોઈ પણ કારણ સત્તાધારી પક્ષ પાસે રહેતું નથી. અને જો આવું થાય છે કે ત્યાં સત્તાધારી પક્ષ જીતે છે તો સીધો મતલબ એવો નીકળે છે કે માત્ર વિરોધ 2-5 લોકો કરાવતા હતા, રસ્તા ઉપર વિરોધ હતો, પરંતુ વાસ્તવિક રીતે લોકોને વિરોધ નથી. જો વાસ્તવિક રીતે લોકોને ઇકોઝોનનો વિરોધ હોય તો મતપેટીમાં ભાજપની વિરુદ્ધમાં મતદાન થઈ અને એ દેખાયો હોત. આ વાસ્તવિક વાત છે. જો આવું થાય તો ઇકોઝોનને એ વિસ્તારમાં લાગુ થતા કોઈ રોકી નહીં શકે અને એ ન થાય એટલા માટે મેં થોડા દિવસ પહેલા એક મેસેજ બનાવી અને ગીર વિસ્તારના તમામ ગામડાઓમાં સ્પ્રેડ કર્યો હતો કે આપણે ઇકોઝોનથી આ વિસ્તારને બચાવવા માટે સત્તાધારી પક્ષને રોકવો પડશે અને સત્તાધારી પક્ષને રોકવા માટે તમામ પક્ષના કાર્યકર્તાઓએ ભેગું થવું પડશે, પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય. કારણ કે પાર્ટી ઇલેક્શન લડીને બીજેપી સત્તાધારી પક્ષ લડીને જતા રહેશે, પરંતુ આપણી સંપત્તિને કોઈ બચાવવા નહીં આવે. અને એટલા માટે મેસેજમાં મેં લખ્યું હતું કે સત્તાધારી પક્ષની ડિપોઝિટ ડૂલ થાય અને એનો જનાધાર તૂટે, એની વોટ બેંક તૂટે, એ માટે સત્તાધારી પક્ષની સામે જે પક્ષો લડતા હોય એણે ગુજરાતમાં ન કરે તો કાંઈ નહીં, પણ આ વિસ્તાર પૂરતું ગઠબંધન કરવું જોઈએ. અને ગઠબંધન એટલા માટે ત્યાં કરવું જોઈએ કે જો અલગ અલગ લડવા જાય તો શક્તિ વેડફાય અને શક્તિ વેડફાય તો ભાજપનો જનાધાર છે, વોટ બેંક છે, એને તોડી ન શકીએ અને એને તોડી ન શકીએ તો ત્યાંના ગીર વિસ્તારના લોકોને ઇકોઝોન જેવા રાક્ષસથી બચાવી ન શકીએ અને રાક્ષસથી બચાવી ન શકીએ તો ગીરના લોકોને મોટા પાયે એની સંપત્તિમાં ને અન્ય તમામ લોકોએ એના ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થાય. અને આવું ન થાય એટલા માટે મેં વ્યક્તિગત રીતે ત્યાં સત્તાધારી પક્ષની સામે કોંગ્રેસના આ બે પક્ષો છે, ત્યારે મેં વ્યક્તિગત રીતે આમ આદમી પાર્ટીના એક જવાબદાર નેતા તરીકે કોંગ્રેસના નીચેના લેવલથી લઈ અને ઉપરના તમામ નેતાઓ સુધી ફોન કરી અને તમામને માહિતગાર કર્યા કે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ તમારે ગઠબંધનો કરવા હોય તો કરો, ન કરવા હોય તો કોઈ પ્રશ્ન નથી, પરંતુ જ્યાં ઇકોઝોન લાગુ થવાનો છે એ વિસ્તારોની અંદર બંને પક્ષોએ આપણે ગઠબંધન કરવું જોઈએ. અને એટલા માટે કરવું જોઈએ કે આપણે જીતીએ કે હારીએ એ આપણા માટે મહત્વનું નથી, પણ ત્યાં સત્તાધારી પક્ષને રોકી અને ઇકોઝોનને આપણા વિસ્તારમાં લાવતા રોકી શકીએ એ આપણા માટે મહત્વનું છે. કારણ કે છેલ્લે અંતે તો આપણે રાજકારણમાં શું કામ આવ્યા છે કે લોકોનું ભલું થાય, લોકોનું ભલું કરવા માટે આપણે રાજકારણમાં આવ્યા છે. અને એટલા માટે મેં કોંગ્રેસના નીચેથી લઈને ઉપર સુધીના તમામ નેતાઓને માહિતગાર કર્યા કે અહીંયા તો આપણે ગઠબંધન કરવું જોઈએ અને કરવાનું માત્ર ને માત્ર એક કારણ કે આપણે લોકોને ઇકોઝોન જેવા કાયદાથી બચાવી શકીએ, ભાજપની ડિપોઝિટ ડૂલ કરી શકીએ અને એ કરી શકીએ તો ઇકોઝોન આવતા અટકે અને આવતા અટકે તો ગીરના લોકોને, એની સંપત્તિને અને એ વિસ્તારના ખેડૂતોને ફાયદો થાય. અરે ઇવન ત્યાંના સ્થાનિક કોંગ્રેસના કાર્યકરોએ, કોંગ્રેસમાં લડતા લોકોએ પણ એમના નેતાઓને માહિતગાર કર્યા. ત્યાંના સ્થાનિક નેતાઓ, જિલ્લાના નેતાઓએ ઉપરની કોંગ્રેસને જાણ કરી, પરંતુ દુઃખની વાત એ છે કે ઉપરની કોંગ્રેસ એકની બે ન થઈ અને છેક સુધી એક જ વાતમાં રહી કે નહીં, અમે અલગ રીતે લડીશું, અમે અમારી રીતે લડીશું, તમારે તમારી રીતે લડવું હોય તો લડો. તો મારે હવે કોંગ્રેસને પ્રશ્ન પૂછવો છે કે તમારા માટે ખાલી ચૂંટણી જ મહત્વની છે કે ત્યાંના લોકોની વેદના પણ મહત્વની છે? ઓકે, લડી લો તમે અલગથી, તમે એકલા લડશો તો આમ આદમી પાર્ટી ફરજિયાત ત્યાં ઉમેદવાર ઉતારવાના છે, તો બંને અલગ અલગ રીતે લડશું, મતો જે છે વિભાજન થશે, શક્તિ વિભાજન થશે અને ભાજપ એનો લાભ લઈ અને જો જીતની પણ નજીક પહોંચી ગઈ અને ઇકોઝોન એ વિસ્તારમાં લાગુ થઈ ગયો અને ત્યાં ખેડૂતોને સંપત્તિમાં જો નુકસાન થયું તો એના માટે જવાબદારી શું કોંગ્રેસ લેશે? ત્યાંના ખેડૂતોની સંપત્તિના ભાવ તળિયે જતા રહ્યા તો એની ભરપાઈ કોંગ્રેસ કરવા આવશે? મારે ઉપરની કોંગ્રેસને કહેવું છે કે શું તમારા માટે ચૂંટણી જ મહત્વની છે? ચૂંટણી શું કામ લડીએ છીએ કે ત્યાંના સ્થાનિક લોકોનું કંઈક સારું કરી શકીએ? તો પ્રથમ પગથિયે જ આપણે સારું નથી કરી રહ્યા. મેં તમામને જાણ કરી, છતાં પણ છેલ્લે એક જ વાત રહી છેક સુધી, ના ના, અમે અમારી રીતે અલગ રીતે લડીશું. અને આજે એટલા માટે હું તમારી સામે આવીને અહીંયા બોલવા આવ્યો છું કે જો હું આજે ન બોલું આ વાત તો ક્યારે બોલું? આજે આ વાતનો હું ખુલાસો ન કરું તો ક્યારે કરું? ચૂંટણીઓ જતી રહી, બીજેપી ત્યાં જીતી જાય, સત્તાધારી પક્ષ જીતી જાય, ઇકોઝોન લાગુ પડી જાય, ખેડૂતોના ભાવ તળિયે, ખેતીના ભાવ અને જમીનના ભાવ તળિયે જતા રહે, પછી હું બોલું?
અઢી અઢી મહિનાથી રાત દિવસ એક કરીને ઇકોઝોન મુદ્દે લડીએ છીએ, મુદ્દાને અટકાવી રાખ્યો છે. તો એવું તો પેટા ચૂંટણીઓમાં શું છે કે લડીને જીતી જવું છે? જીતવા માટે જ આપણે આવ્યા છીએ. લોકોના દિલ ક્યારે જીતીશું? લોકોની વેદનાઓને ક્યારે સમજીશું? પણ ઠીક છે, કોઈ વાંધો નહીં. ઇકોઝોનની લડતને જેને જે મનમાં લાગતું હોય, ભલે તમે નારા બોલાવો, ઇકોઝોન નાબૂદ કરો, નાબૂદ કરો, પણ લોકોને ખબર પડશે કે આ શું થઈ રહ્યું છે. અને હું તમામ એ વિસ્તારની અંદર, તાલાળા તાલુકાની અંદર ચિત્રાવડ અને બોરવાવ ગામ છે, ત્યાં પેટા ચૂંટણી આવી રહી છે. એના મુદ્દે પણ મેં કીધું કે ગઠબંધન કરીને એક એક સીટ ઉપર લડીએ, તો કે ના, અમારે તો બંને સીટ ઉપર લડવું છે. તો હવે મારે એ ગામના આગેવાનોને પણ કેવું છે, કોંગ્રેસ, ભાજપ કે આપ તમામ, કે ચૂંટણીઓ તો લડાઈને જતી રહેશે, લડીને નીકળી જશે. સત્તાધારી પક્ષ જીતની નજીક પહોંચ્યો, ઇકોઝોન આવી ગયો, તમારી સંપત્તિ ઝીરો થઈ ગઈ, કોણ આપવા આવશે ભાઈ ભાવ? કોંગ્રેસના કાર્યકરના મત ભેગા કરવા જશે, કાલે એની જમીનના ભાવ 1.5 કે 2 કરોડનું નુકસાન આવશે, કોણ કોંગ્રેસ ભરપાઈ કરશે? તો આપણે જ હવે આપણી સંપત્તિને બચાવવી પડશે, આપણે જ ઇકોઝોનથી બચવું પડશે ને એટલા માટે ત્યાંના આગેવાનોને પણ મારી નમ્ર અપીલ છે કે કોંગ્રેસને ઉપર લેવલની કોંગ્રેસ જે છે એના લેવલથી કોઈના સંબંધો હોય તો એકવાર વાત કરો કે જો તમે અમારી વેદના સાથે ન હોય, જો તમે અમારા પ્રશ્ન સાથે ન હોય, તો અમે પણ તમારી સાથે નથી. ક્લિયર કટ મેસેજ આપવો પડશે, નહીતર છેલ્લે આ લડાઈની અંદર સત્તાધારી પક્ષ જીતની નજીક પણ પહોંચશે ને જો ઇકોઝોન આવી ગયું ને તો સાહેબ આપણી સંપત્તિના ભાવ અને આપણી નુકસાની કોઈ આપવા આવવાનું નથી. અને એટલા માટે તમામ આગેવાનો એને આપણે બધાય સાથે મળીને હવે આનો રસ્તો કાઢવો પડશે. કારણ કે આ એટલા માટે હું આજે બોલ્યો છું કે આજે નહીં બોલું અને સમય જતો રહે પછી બોલીએ તો એનો કોઈ મતલબ નથી. આભાર. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.